હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો welcome back to my YouTube channel. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 4 અને આજે છે બીજ. તો અમે અત્યારે જઈએ છે આપણે અહીંયા જુનાગઢમાં savra mandap છે ત્યાં. તો ચાલો, અમારા ભાઈ ને બેન અત્યારે તૈયાર થઈ ગયા છે જવા માટે. ચાલો આપણે હવે જઈએ. અને અમારા મેડમ શું કરે છે? ચાલો ચાલો ગાઈસ, તો હવે અમે અત્યારે જઈએ સવરા મંડપે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમારા રંજુબેન આવી ગયા છે. કેમ છો? મજામાં? તો મિત્રો, હવે અમે અત્યારે પહોંચી ગયા છે આપણે અહીંયા savra mandapે. તો અહીંથી આપણે આગળ જવાનું છે. અહીંથી સીડીઓ છે, આપણે સીડીએથી ચડવાનું છે. શું કહો રંજુબેન?
હા, અહીંથી જવાનું.
અમારી સાથે રંજુબેન આવ્યા છે. ભાઈને બેનની રાહ જોઈએ છે અમે. હમણાં આવી જાય એટલે પછી જઈએ. મારા ભાઈ બેન આવી ગયા છે. તો તમારે બહુ વાર લાગી ગઈ. શું છે? સંત શ્રી સેવાનાથ આશ્રમ, મહંત શ્રી શોભાનાથ બાપુ. અહીંયા પાણી પીવા માટેની નાન રાખેલી છે. ચાલો આપણે હવે અંદર જઈએ. આપણે મિત્રો આ બાજુ જવાનું છે. હાલો ભાઈ, ચાલો. મિત્રો, આ બંનેને તમે જોવો છો, આ બંને જે ડ્રેસ પહેર્યો છે તો એ ડ્રેસની બનાવટ મારા મેડમે કરેલી છે. મારા મેડમે છે ને આ ડ્રેસની બનાવટ કરેલી છે, કારણ કે એને ડ્રેસને એવું બધું બહુ ફાવે છે. તો ચાલો હવે અમે ઉપર ચડીએ છીએ. તો મિત્રો, આ એનો નજારો જો, અને આજે બીજ છે એટલે એટલી બધી પબ્લિક તમને જોવા મળશે. જ્યાં બાપાને બધા જાય છે લાકડીઓ લઈને. મિત્રો, આ બધા જો પબ્લિક અત્યારે.
કેવી મજા આવે છે તમને? હા, જય રામાપીર. કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
હે, ચાલો.
ક્યારેક જ હાલીને આવી.
એવું છે?
હા, એટલે આવું હોય એટલે અમે આવીએ જ.
ઓકે, ચાલો તો હાલે રાખો સ્પીડમાં. તમારા ભાઈ તો આગળ આગળ બધાની આગળ પૂગી ગયા ભાઈ. તો મિત્રો, એ અંદર ઠંડક એવી છે, એકદમ મજા આવે છે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. શું કે ભાઈ? મિત્રો, અત્યારે 4:30 વાગી ગયા છે. આ બધા હજી ઉતરીને હાલ્યા આવે છે. હજી કેટલું ઉપર છે, અમે જઈએ છીએ ધીરે ધીરે. તો મિત્રો, હવે અમે અત્યારે ઉપર પહોંચી ગયા છીએ. એક નાનકડું મંદિર છે, અહીંથી આપણે અંદર જઈશું. આજે બીચ છે એટલે પબ્લિક જોવા મળશે આજે. એ દેખાય છે આ પથ્થર જો. ભાઈ, આ પાણીની સુવિધા રાખવામાં આવી છે. તો મિત્રો, આ પથ્થર તમને દેખાય છે, કાળ ભૈરવનો પથ્થર છે. હવે અમે અંદર જઈએ. અહીંયા કીર્તન ચાલુ છે. હાલો ને હવે હાલો. તો મિત્રો, અમે અત્યારે ઉપર જઈએ છીએ. અહીંયા રામાપીરનું મંદિર છે. તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે.
ચાલો દર્શન કરવા.
હા, તો દર્શન કરી લઈએ આપણે. જય રામાપીર, જય રામદેવ પીર. વાવ. હા, જાઓ દર્શન કરી આવો.
મિત્રો, આપણે હવે અત્યારે દર્શન કરી લીધા છે અને તમને અહીંનું નજારો બતાવું, લોકેશન કેવું છે. આ ઉપરથી એક નંબર વ્યૂ આવે છે, તો તમને બતાવું. જુઓ ગાઈસ, તો અહીંથી વ્યૂ કેવો આવે છે, એક નંબર. આ લિયો રિસોર્ટ છે, એક નંબર નજારો છે અહીંયા. મિત્રો, અહીંયા અત્યારે સાંજ માટેની બધી તૈયારી હાલે છે. સાંજે અહીંયા ભજન વાણીનો પ્રોગ્રામ હશે, સ્ટેજ ને બધું ગોઠવે છે. મારા બેન મારું સ્વેટર લઈને ઊભા છે.
પણ અત્યારે કઈ સ્વેટર પહેરાતા હોય ખબર છે તો હમણાં જ વયું જવાનું.
ના, મોડું થાય તો પછી ઠંડી લાગે તો શું કરવું?
પાવા એ નહોતા આવતા તડકાનું ગાઈઝ આ સ્વેટર લઈને આવ્યો,
મિત્રો, અત્યારે સાંજ પડી જાય, મોડું થઈ જાય તો અમારે શું કરવાનું? ઠંડી તો લાગે ને.
પણ તડકાનું કઈ સ્વેટર ન પહેરાતા હોય ગાઈઝ. જો
તો આ મારા ભાઈએ શું કર્યું છે?
એને ખાલી જેકેટ પહેર્યું.
આ મારા ભાઈએ ટ્રેક સૂટ પડે, પણ એમાં ઠંડી ના લાગે ને? તો એ ઠંડી ના લાગે ને? તૈયારી ચાલી રહી છે સાંજ.
તો આજે બીજ છે ને, તો બીજના બધા દર્શન કરવા જો આવ્યા છે અને આટલું પબ્લિક છે. રાત્રે અહીંયા ભજન હશે. દર્શન કરી લીધા રંજુબેન? અને અમારા ઈદભાઈ જો સ્વેટર હચવાતું નથી તો
ઘરેથી આવ્યો ત્યારે સ્વેટર પહેરીને આવ્યો હતો, મને એમ કે ઠંડી લાગશે, પણ ઠંડી લાગતી નથી.
ઈ અમારું તો માને નહીં.
એટલે હવે સ્વેટર સાચવવું પડે છે. બોલો રામાપીરની જય.
જય.
ચાલો હવે આપણે અહીંથી નીચે ઉતરી જઈએ. મિત્રો, આવો કંઈક રસ્તો છે, અમે અંદર જઈએ છીએ. અહીંથી સીધું બહાર નીકળી જવાનું માટેનું છે ને. તો હવે મિત્રો પ્રસાદી બને છે. ચાલો હવે અમે બહાર જઈએ છીએ. બહાર કીર્તન હાલે છે, અમે અત્યારે બહાર જઈએ. મિત્રો, અહીંયા નાના નાના મંદિર છે. આ ગણપતિ દાદાનું મંદિર અહીંયા છે. મિત્રો, આ સાઈડ આપણે હનુમાન દાદાનું મંદિર છે.
આ હજી આ બકરીનો પથ્થર.
હા, ઈ કંઈક એનું છે ને, કંઈક પપ્પા કહેતા હતા કે ઈ કંઈક ઊભી થઈ જાય ને તો સૃષ્ટિનો નાશ થઈ જાય.
હે, આમાં હજી આ બકરી જે છે ને, હજી આમાં પથ્થરમાં સમાઈ ગઈ છે, એવી કંઈક આની હિસ્ટ્રી છે. મિત્રો, અહીંયા ચા પાણીની સુવિધા આપવામાં આવેલી છે, અમે ચા પી લઈએ. મિત્રો, હવે અમે અત્યારે ચા પાણી પીએ છીએ. તો મિત્રો, હવે અમે અત્યારે ચા પાણી પી લીધા છે અને હવે આગળ જઈએ છીએ. આ બાજુ જો આ દુકાન છે, એ બધું મળે છે, ફોટા ને એવું બધું. શ્રી મોમાઈમાં. આનું શું છે બેન? હે, 30 રૂપિયા લેવું હે? લીધું. જય રામાપીર. કેના મારા માટે લીધું? તારા માટે? ઓકે. હા, સરસ છે, મસ્ત છે. તમારા હાથમાં જ રહ્યું.
અમે રામાપીરના ભગત છીએ ને એટલે.
ચાલો મિત્રો, હવે અમે આગળ જઈએ છે. તો મિત્રો, આ જાઓ ગુફા. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે હવે દર્શન કરીને નીચે હવે ઉતરીએ છીએ પાછા સીડીએ. રામાપીરના ત્યાં દર્શન કરી લીધા. આજે બીજ હતી એટલે મારા વાઈફને એમના બેન બીજ રહ્યા હતા, તો અમે બીજમાં અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા સવરા મંડપે. તો હવે અમે અત્યારે નીચે જઈએ છીએ. આ બધા ઉતરે છે, હવે અમે ઉતરી જઈએ. શું કે ભાઈ, કેવું લાગ્યું અહીંયા?
સરસ છે.
મસ્ત હતું ને? મારા બેન તમે શું લીધું છે?
ફોટો છે માતાજીનો, આપણી કુળદેવીનો ફોટો છે.
ફોટો લઈ લીધો માતાજીનો? ક્યાં બતાવો.
તો મિત્રો, અમારા કુળદેવીનો ફોટો લીધો છે અમે, શ્રી મોમાઈ માં.
મમ્મી માનું.
ચાલો ચાલો, તો હવે અમે આગળ વધીએ, નીચે જઈએ. મિત્રો જો અત્યારનો આ નજારો જો, એક નંબર છે, કાંઈ ના ઘટે. આ બધા હજી ચડવાવાળા બધા હજી આવે જ છે દર્શન કરવાવાળા, અને અમે અત્યારે હવે જઈએ છીએ. તો મિત્રો જોઈ લો સનસેટ, અત્યારે સનસેટનો વ્યૂ જોવો તમે, સુપર છે, મસ્ત. ફોટો પાડી દઉં. આમ આમ કરતો હતો હમણાં, હમણાં તો કરતો હતો આમ આમ કર, આમ
આમ આમ કર, આમ આમ.
આમ શું છે કે જોઈમાં તારો વિડીયો આવશે હો એમાં.
જો વિડીયો બનાવું.
માના આ બાજુ જો.
આમ આમ કર પોચ.
આમ આમ બાલ કર એટલે.
વાહ વાહ. તો મિત્રો અહીંયા આપણે આગળ હનુમાન દાદાનું છે. હાલો તો મિત્રો હવે અમે નીચે ઉતરી ગયા છે દર્શન કરીને. તો બોલો રામા પીરની જય, બોલો રામા પીરની જય.
જય.
ચાલો મિત્રો, તો હવે અમે ઘર તરફ નીકળી જઈએ છીએ અને અહીંયા બહુ મસ્ત એવું વાતાવરણ હતું અને એકદમ સુકૂન મળે એવું હતું. તો ભાઈને હવે જાય છે, ઓકે ટાટા બાય બાય, અને અમે હવે નીકળીએ છીએ. તો મિત્રો જુનાગઢમાં આવો એટલે અહીંયા સવરા મંડપે આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો અમે હવે અત્યારે ઘરે આવી ગયા છીએ અને મારા બા પાણી પીવે છે, ઉઠી ગયા, નીંદર પકવી લીધી.
હા. હા, પકવી લીધી, હા.
ઓકે, મારા બેન બા થાકી ગયા છે. અમે ગયા હતા માં સવરે મંડપે
એટલે હારું હારું.
કેવી માં ન્યા તો મજા આવી.
રામાપીરના દર્શન કરીને પગે લાગી આવ્યા.
દર્શન કર્યા, પૈયા લાગી આવ્યા.
તમે ચડી નો હકો ને બાકી તો ન્યા કેવું
હા, મારાથી બહાર સડાઈ હું સાડી જાઉં.
માની ઉંમર પ્રમાણે માં ચડી ના શકે. અને જયેશભાઈ પણ આવી ગયા છે, એમને ફોન કર્યો હતો તમને જયેશભાઈ, તો તમે ITIમાં હતા, મોડું થઈ ગયું હતું. મિત્રો મારા માએ નવી ચુંદડી ઓઢી છે, કેવી છે માં ચુંદડી?
અસર સરસ છે.
સરસ છે ને?
મજાની અસર.
બેને ડ્રેસ પહેર્યો છે, એની ચુંદડી માને ઓઢાડવામાં આવી છે. અમારા બેન આવું જ કરતા હોય,
સરસ. હા, મજા આવે.
મજા આવે ને?
મજા આવે,
સરસ મજાની.
સરસ મજાની.
ચાલો મિત્રો, ભાઈ હવે અત્યારે જાય છે અમદાવાદ, 4-5 દી રોકાઈ ગયા ભાઈ. હું જાઉં છું ભાઈને મૂકવા માટે બસ સ્ટેન્ડ. ચાલો
હાલો જયેશભાઈ.
મને તો બોલાય.
જયેશભાઈ, ચાલો બાય બાય. હું જાઉં છું ભાઈને મૂકવા.
હા, મૂકી બસ.
હા
ફોન કઈ ભાઈ માં એમ કે.
મિત્રો, અમે અત્યારે હવે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે અને ભાઈની બસ તો તૈયાર જ છે. હા, ભાઈની બસ છે સંતરામપુર વાળી, જુનાગઢ સંતરામપુર.
હવે ભાઈ પાછા ક્યારે આવશો?
હવે પાછા રજાનું જયારે સેટિંગ થાય ત્યારે આવશું પાછા.
એવું છે, કાંઈ વાંધો નહીં. તો ભાઈ 2-5 દિવસ રોકાણા, મજા આવી ગઈ, બાર ગામને ફરવાને જઈએ. હવે અત્યારે ભાઈ નીકળી જાય છે, તો હું અત્યારે બસ સ્ટેન્ડ મૂકવા આવ્યો છું. હવે બસમાં બેસી ગયા છે. ટાટા, હાલો પછી આવજો હવે, બરાબર? હાલો તો હું નીકળું. ચાલો મિત્રો, હવે ભાઈ અત્યારે બેસી ગયા છે બસમાં, તો હું હવે જાઉં છું ઘરે. તો મળીએ આગળ ઘરે. મિત્રો, હું અત્યારે હવે ઘરે આવી ગયો છું અને અહીંયા ઘરે તો ફર્સ્ટ ક્લાસના ભજીયા બને છે. વાવ, મારા બેન ભજીયા બનાવે છે ફર્સ્ટ ક્લાસના. તો અત્યારે બહુ ભૂખ લાગી છે, તો આપણે હવે જમી લઈએ. અને મારા મમ્મી બેસી ગયા છે બધું પીરસવા માટે. તો મિત્રો, બહુ ભૂખ લાગી છે, તો હવે અમે અત્યારે જમી લઈએ. એ મારા દાદીમાં ટચક ટચક હાયલા આવે છે, ટચક ટચક હાયલા આવે છે. તો હાલો જમવા બેસી જાઓ માં. ચાલો મિત્રો, તો હવે જમવાનું આવી ગયું છે ને બધા જમવા બેસી ગયા છે.
કઢી, ખીચડી,
મારા મમ્મી, હું બનાવ્યું છે મમ્મી જમવામાં?
કઢી, ખીચડી, ભજીયા, પરોઠા, સૂકી ભાજી, બાજરાના રોટલા.
વાવ, એટલી વેરાયટી બનાવી છે. જોવા મારી થાળી. માં બેઠા જમવા. કઢી ખીચડી કેવી છે?
સરસ મજા.
સરસ મજાની ને? પપ્પા, ભજીયા કેવા?
અચ્છા.
અસલના. આ બેન બેઠા છે ને જયદીપ. અમે અત્યારે જમવા બેઠા છે, તો હવે અમે અત્યારે જમી લઈએ. તો મિત્રો, આપણે હવે અત્યારે જમી લીધું છે અને આજનો આપણો વિડીયો સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.